ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુનું નામ જપીએ, ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે ઉપાય જાણે રામબાણ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્યવાદ, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. 18 વર્ષનો એ નવયુવાન 2024માં તેને ગિરિરાજની 99 યાત્રા કરવાનો ભાવ થયો. પપ્પા મમ્મીને પોતાના મનની વાત જણાવી. પપ્પા બોલ્યા, તું 99 યાત્રા માટે જતો હોય તો અમારા અંતરના આશીષ તારી સાથે હોય જ, પરંતુ તને ખબર છે ને કે 99 યાત્રામાં નિત્ય એકાસનાનું તપ કરવાનો હોય છે. રોજ રાત્રે 3થી 4 વાર તને પાણી વાપરવા અવશ્ય જોઈએ છે, જેના કારણે બિયાસણું કરવાનું પણ તારાથી શક્ય નથી બનતું. તો પછી આટલા શ્રમ સાથે એકાસણું કેવી રીતે કરીશ? અને રાત્રે ભયંકર તરસ લાગશે ત્યારે કરીશ શું? દીકરાએ પિતાજીને જણાવ્યું કે પપ્પા, તમારી વાત 100% સાચી છે, પણ છેલ્લા 9 મહિનાથી આપણા ભીતરમાં પૂજ્ય બાપજી દાદાનું આગમન થઈ ગયું છે, તે વાત તમે ભૂલી કેમ જાઓ છો? અને મારા કરતાં તમારી પૂજ્ય દાદા પ્રત્યેનો અનેક ગણી શ્રદ્ધા છે, તો આપણે બંને પૂજ્ય દાદાને પ્રાર્થના કરશું કે 99 નિર્વિઘ્ને પૂર્ણ કરવાની જવાબદારી તેઓ સ્વીકારી લે. છેલ્લા 9 મહિનામાં આટલા જીવનમાં આવેલા આશ્ચર્યકારી પરિણામો પછી પૂજ્ય બાપજી દાદા પ્રત્યે શ્રદ્ધા અનન્ય થઈ ગઈ છે. એમને 99 કરાવવાની હશે તો મારી સહાયમાં આવીને ઊભા રહેશે. પપ્પા, મારી વાત કાંઈ ખોટી છે? દીકરાની વાતને સ્વીકારતા પિતાજી બોલ્યા, બેટા, પૂજ્ય બાપજી દાદા તો હાજરા હજૂર છે. તારી વાત 100% સાચી છે કે એમના શ્રી ચરણોમાં આપણે પ્રાર્થના મૂકી દઈએ, એમને જે યોગ્ય લાગે તે કરશે. 99 યાત્રાની પૂર્ણ તૈયારી કરીને દીકરો પાલીતાણા શ્રી યુગાદિદેવની છત્રછાયામાં પહોંચી ગયો. પરમાત્મા આદિનાથ દાદા અને પૂજ્ય બાપજી દાદા પ્રત્યે છલકાતા અહોભાવ સાથે તેણે 99 યાત્રાના શ્રી ગણેશ કર્યા અને પ્રથમ દિવસ તથા રાત બહુ જ સુંદર પસાર થયા.
પોતાના આવા વિરલ અનુભવથી યાત્રાનો ઉત્સાહ તથા દેવગુરુ પ્રત્યેનું બહુમાન અનેક ગણું વધી ગયું. 99 યાત્રામાં શરૂઆતનું અઠવાડિયું તો શારીરિક તથા માનસિક સેટ થતા થાય, આ તો પહેલા દિવસે જ સેટ થઈ ગયો. ચોથા દિવસે એને ભાવના થઈ કે આપણે આવતીકાલથી છઠ કરીને 7 યાત્રા કરવી છે. આયોજકો કે પરિવારજનોને આ વાત કરીશ તો બધા ના જ પાડી દેશે. તેથી તેણે દેવગુરુ સન્મુખ પોતાની ભાવના રજૂ કરીને એમના આશીષ મેળવ્યા. પાંચમા દિવસે ઉછળતા ભાવોલ્લાસ સાથે એણે 7 યાત્રાનો પ્રારંભ કર્યો. પણ માત્ર 2 યાત્રામાં એ એટલો થાકી ગયો કે જય તળેટી ઉતરીને ધર્મશાળા તરફ જવાનું શરૂ કર્યું. છઠ કરીને 7 યાત્રા કરવાનો ભાવ બળવત્તર હતો. તેની પૂર્ણાહુતિ ન થતાં તે નિરાશ વદને પાછો ફરતો હતો. ત્યારે એક સાધ્વીજી ભગવંતે તેની પાસે આવીને જણાવ્યું, આમ ઢીલો શેનો પડી જાય છે? ચાલ મારી સાથે, મારે પણ 7 યાત્રા કરવાનો ભાવ છે અને મારે પણ 2 યાત્રા પૂર્ણ થઈ ગઈ છે. ચાલ હું અને તું સાથે યાત્રા કરીએ. પેલો છોકરો તો સાધ્વીજીની વાતો સાંભળીને આભોજ બની ગયો. પોતે સાધ્વીજી ભગવંતને કે સાધ્વીજી ભગવંત પોતાને ઓળખતા નથી. પોતાને 7 યાત્રાનો ભાવ હતો તે વાત એણે કોઈને જણાવી નથી. 2 યાત્રા પૂર્ણ થતાં પોતે થાકીને પાછો જઈ રહ્યો છે તેવી વાત પણ કોઈને જણાવી નથી. તો આ બધી વાતની સાધ્વીજી ભગવંતને ખબર ક્યાંથી પડી? તો આ બધી વાતની સાધ્વીજી ભગવંતને ખબર ક્યાંથી પડી? અને સાધ્વીજી ભગવંતને 7 યાત્રા કરવાનો ભાવ હતો તો તેઓ ઘેટી પાગ ઉતરે? આગળ જય તળેટી શાને માટે ઉતર્યા? આ બધી વાતના તેની પાસે કોઈ જવાબ નહોતા. સાધ્વીજી ભગવંતના અવાજમાં એટલું સામર્થ્ય હતું કે સાધ્વીજી ભગવંતની વાતનો ઇનકાર તેનાથી થઈ ન શક્યો. તેણે ત્રીજી યાત્રા કરવાની શરૂઆત કરી. સાધ્વીજી ભગવંતના પાવન સાનિધ્યે એની 6 યાત્રા ક્યારે પૂર્ણ થઈ ગઈ તેની ખબર એને ખુદને પણ ન પડી. છઠ્ઠી યાત્રા કરીને જ્યારે રામપોળ પહોંચ્યા ત્યારે સાધ્વીજી ભગવંતે જણાવ્યું, તારે પૂજા કરવાની બાકી છે, તું પૂજા કરી લે, હું દાદાના દરબારમાં જ બેઠી છું, પછી આપણે સાથે ઉતરશું. ભાવપૂર્વક દાદાની પૂજા કરીને મને માળ પોતાની 6 યાત્રા જેમના પ્રભાવે થઈ હતી તે સાધ્વીજી ભગવંતના આદેશને તેણે સ્વીકાર્યો અને સ્નાનાર્થે ગયો. ભક્તિભાવ સાથે પરમાત્મા આદિનાથની પૂજા કરી ચૈતવંદન વિવિધ વિધિ કર્યા બાદ સાધ્વીજી ભગવંતને જોવા પાછળ જોયું તો બહુ જ ઓછા ભક્તોની વચ્ચે સાધ્વીજી ભગવંત દેખાયા નહીં.
જિનાલયની બહાર ચારે બાજુ તે ફરી આવ્યો, પણ સાધ્વીજી ભગવંત તેને ન મળ્યા. અત્યંત થાકી ગયો હોવા છતાં તેણે 15 મિનિટ સુધી આમ તેમ સાધ્વીજી ભગવંતને શોધ્યા, પણ તેઓ ન દેખાયા. એમને લેટ થતું હશે માટે નીકળી ગયા હશે એમ મન મનાવીને તેણે નીચે ઉતરવાની શરૂઆત કરી. રાત્રિ વિશ્રામ બાદ બીજા દિવસે તેણે ફરી યાત્રા શરૂ કરી. રસ્તામાં મળતા બધા જ સાધ્વીજી ભગવંતને તે વંદન કરતો, તેમનું મુખ જોતો, પણ ક્યાંય તેણે કાલવાળા સાધ્વીજી ભગવંતને ન જોયા. સાત યાત્રા સુંદર થઈ ગઈ તેનો અનેરો આનંદ હતો, પણ તે ઉપકારી સાધ્વીજી ભગવંતના દર્શન ન થતાં તે ભારે નિરાશા અનુભવી રહ્યો હતો. હમણાં જ પૂજ્ય પન્યાશ્રી રાજરત્ન વિજયજી મહારાજા વાપી નગરે પધાર્યા ત્યારે આખો પરિવાર પૂજ્યશ્રીને આ અનેરો અનુભવ હર્ષિત હૃદયે જણાવતો હતો. તે યુવાને જણાવ્યું કે સાહેબજી, સાત યાત્રા પૂર્ણ થયા બાદ સતત 30 દિવસ સુધી મેં સાધ્વીજી ભગવંતને શોધ્યા, પણ તેઓ ક્યાંય મને ન દેખાયા. આખો પરિવાર પૂજ્ય બાપજી દાદાના પ્રભાવથી એટલો અભિભૂત થઈ ગયો કે એમને અનુભૂતિ થઈ ગઈ કે સાત યાત્રા કરાવવાના ભાવથી પાછા ફરતા દીકરાને પાછો વાળવા માટે સ્વયં પૂજ્ય બાપજી દાદા આવ્યા. એક સાધ્વીજી ભગવંતના સ્વરૂપે પધાર્યા હતા. દીકરાને અફસોસ એટલો જ છે કે પૂજ્ય સાધ્વીજી ભગવંતનું તેજસ્વી મુખ તેને યાદ છે, પણ તેમનું નામ પૂછવાનું તે ભૂલી જ ગયો. પૂજ્ય બાપજી દાદાનો આવો સાક્ષાત્કાર તથા આટલા સમયનો સંગ તેના જીવનનું યાદગાર સંભારણું બની ગયું. તો સાથે સાથે પૂજ્ય બાપજી દાદાને પોતે ઓળખી ન શક્યો એવો વસવસો પણ રહી ગયો. પૂજ્ય બાપજી દાદા આટલા બધા જીવંત હશે તે તો અનુભવ વિના ક્યાંથી ખબર પડે? પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.